હલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દેશી ચણાનું શાક. તો અહીંયા મેં દેશી ચણા છે તે આખી રાત ઓવરનાઇટ પલાળી દીધા છે અને તમે રાત્રે કોઈપણ કઠોળ બનાવવા હોય તો તમે રાત્રે પલાળશો તો તેનો કલર પણ સારો એવો જળવાઈ રહે છે. અને તમે જોઈ શકો છો ચણા છે દેશી એ કાળા પડી જતા હોય છે, તો અહીંયા આપણો કલર છે એકદમ સરસ એવો પીળો છે. અને આ રીતે તમે પલાળશો તો સરસ એવા આપણા ચણા છે તે પલળી જશે. તો અહીંયા મેં એક કપ પાણી એડ કર્યું છે. તો હવે આપણે એક કપ જેટલા મેં ચણા લીધા હતા અને તમે કોઈ પણ વાટકીનું સેટ કરી શકો છો. તો મેં અહીંયા અઢી કપ જેટલું પાણી એડ કર્યું છે, યાની કે આપણે કે જે ચણા છે તે ડૂબે એટલું પાણી એડ કરવાનું છે. તો અહીંયા મેં ખડા મસાલા છે તે બધા એડ કરી દીધા છે. તો તમાલપત્ર, તજના બે ટુકડા, ચાર લવિંગ, એક બાદિયું, આ રીતે બધા મસાલા છે તે આપણે એડ કરી દીધા છે ખડા મસાલા. અને સ્વાદ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરી દીધું છે. તો આ ચણા છે તે ખાવા માટે ખૂબ હેલ્ધી અને ભારે હોય છે. તો અહીંયા ગેસની આંચ અહીંયા મેં હાઈ રાખી છે. આપણે એક વિસલ થાય એટલે સ્લો કરી દઈશું, એટલે ચણા છે તે આપણા સરસ એવા કૂક થઈ જશે. ચણા કૂક થાય ત્યાં સુધી આપણે મસાલા કરી લેશું. તો અહીંયા મેં બે ડુંગળી છે તે મોટી ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે, આદું, લસણ અને મરચાં અને પેસ્ટ આપણે બનાવીશું. અને અહીંયા ગ્રેવીવાળા આપણે લગ્ન પ્રસંગમાં બને તેવા આપણે અહીંયા ચણા બનાવીશું. તો તેની એક દોઢ ટમેટું, મેં બે ટમેટાં લીધા છે મીડિયમ સાઇઝના નાના નાના, તો તેની આપણે પ્યોરી બનાવી લેશું. તો તમે આ રીતે ચણા બનાવશો તો ખૂબ સરસ એવા ટેસ્ટી બને છે અને બાળકોને ખૂબ જ ભાવતા હોય છે ચણાનું શાક. તો આ દેશી ચણાનું શાક આ રીતે તમે બનાવશો તો પંજાબી શાકને પણ તમે ભૂલી જાઓ એવું સરસ એવું ટેસ્ટી બને છે. અને આ ચણા આપણા સ્વાસ્થ્ય અને હેલ્ધી હોય છે, એટલે તમે ડાયટિંગ કરતા હોય તો પણ આ ચણા રાત્રે ઓવરનાઇટ પલાળી અને તમે સવારે એમનામ પણ ખાઈ શકો છો અને સહેજ વઘાર કરીને પણ ખાઈ શકો છો. તો અહીંયા આદુ લસણ અને પેસ્ટ આપણે બનાવી લઈશું. તો આપણા મસાલા રેડી થઈ ગયા છે. તો આપણે ચારથી પાંચ વિસલ પણ થઈ ગઈ છે. તો હવે એને આપણે ચણા બફાઈ ગયા છે તે ચેક કરીશું. તો પાંચ વિસલમાં આપણા ચણા છે તે સરસ એવા કૂક થઈ જાય છે. તો તમે જોઈ શકો છો પાણી પણ આપણું બળી ગયું છે અને ચણા છે તે આપણે ચેક કરીશું. તો તમે આ રીતે તમે ચણા બાફશો તો કલર પણ એવો ને એવો રહે છે. તમે જોઈ શકો છો આપણો એકદમ ચણાનો કલર છે તે પીળો છે. તો ચણા એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે. તો હવે આપણે ચણાને સાઈડમાં મૂકી દઈશું અને વઘાર કરી લઈશું. તો અહીંયા મેં એક નોનસ્ટિક પેન લીધી છે, તેમાં બે ચમચા જેટલું આપણે તેલ એડ કરીશું.
તેલ આપણું ગરમ થાય એટલે એક ચમચી જેટલું આખું જીરું છે તેને એડ કર્યું છે મેં અહીંયા. જીરું આપણું ફૂટી જાય એટલે આપણે એમાં મીઠી લીમડીના પાન એડ કરીશું અને અડધી ચમચી જેટલી આપણે હિંગ એડ કરીશું. અને અહીંયા મેં બે ડુંગળી કાપેલી છે, ઝીણી ઝીણી ચોપ કરેલી છે, તેને પણ આપણે એડ કરી દઈશું અને તેને કૂક થવા દેશું એક મિનિટ જેવું અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેવાનું છે. આ રીતે કોઈ પણ શાક તમે બનાવો ત્યારે લસણ અને ડુંગળી છે તેને સારી રીતે કૂક થવા દેશો એટલે તમારું જે શાક છે તેમાં ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે. હવે અહીંયા આદુ, લસણ અને મરચાંની પેસ્ટ છે તેને એડ કરી દીધી છે, તેને પણ આપણે સારી રીતે કૂક કરી લઈશું. આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે અને હેલ્ધી પણ હોય છે, ખાવામાં ભારે હોય છે. તો હંમેશા બપોરે જ કાં સવારે આપણે ચણાનું શાક છે તે ખાવું જોઈએ. હવે અહીંયા ટમેટાની પ્યોરી બનાવી છે તેને પણ આપણે એડ કરી દઈશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આને એક મિનિટ જેવું કૂક થવા દેશું. તેલ ઉપર આવશે ત્યાં સુધી આપણે એને જ્યાં ટમેટાં પણ બફાઈ જશે. તો આ રીતે આપણે ગેસની આંચ અહીંયા ધીમી રાખી છે અને હલાવતા રહેવાનું છે. તો હવે અહીંયા આપણે ટમેટાં એડ પ્યોરી એડ કરી છે એટલે એમાં મીઠું આપણે મસાલાનું એડ કરીશું, કેમ કે ચણા બાફતી વખતે પણ આપણે મીઠું છે તેને એડ કર્યું છે. અને આપણે હળદર પાવડર અડધી ચમચી જેટલો મેં અહીંયા એડ કર્યો છે, તો તે તેની સાથે સારો એવો કૂક થઈ જશે અને તમારે કાસી સ્મેલ પણ આવશે નહીં શાકમાં. તો તમે કોઈ પણ શાક બનાવતી વખતે હળદર પાવડર તમારે એડ કરી દેવો આવી. હવે તમે જોઈ શકો છો આપણા મસાલા સરસ એવા કૂક થઈ ગયા છે. તો હવે આપણે અહીંયા લાલ મરચું પાવડર એડ કરીશું. તો અહીંયા મેં કાશ્મીરી દોઢ ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું એડ કર્યું છે, એક ચમચી જેટલું જીરા પાવડર અને હળદર આપણે એડ કરી દીધી છે. તો હવે એને બરાબર મિક્સ કરી લેશું. હવે અહીંયા આપણે થોડુંક એવું પાણી એડ કરીશું એટલે જે મસાલા છે તે આપણા દાજી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે પાછું આપણે એક મિનિટ જેવું મિક્સ કરી અને કૂક થવા દેશું. તો તમે જોઈ શકો છો આપણા મસાલા સરસ એવા કૂક થઈ ગયા છે.
અહીંયા આ શાકમાં મસાલો બનાવવાની જ ખૂબી છે. મસાલો તમારો એકદમ સરસ એવો સારો અને ટેસ્ટી બનશે તો શાક ખૂબ સરસ એવું ટેસ્ટી બનશે. તો અહીંયા જે શાક છે, ચણા છે તેને બાફેલા તેને એડ કરી દીધા છે અને તેને બરાબર મિક્સ કરી લેશું. હવે અહીંયા આપણે એક કપ જેવું પાણી એડ કરીશું. તમારે રસ જે ગ્રેવી તમારે જાડી પાતળી જોતી હોય એ પ્રમાણે તમે ગ્રેવી રાખી શકો છો. તો હવે એને આપણે કૂક થવા દેશું. પાંચ મિનિટ જેવું કૂક થાય, ગેસની આંચ આપણે ધીમી રાખીશું. તો તમે જોઈ શકો છો આપણું શાક છે સરસ એવું કૂક થઈ ગયું છે અને ગેસની આંચ અહીંયા મેં બંધ કરી દીધી છે. ઉપરથી આપણે લીલા ધાણા ગાર્નિશ માટે એડ કરીશું. તો તમે જોઈ શકો છો આપણું શાક બની અને સરસ એવું રેડી થઈ ગયું છે. જોતાં જ ખાવાનું મન થાય એટલું સરસ એવું છે. તમે રોટલી પરાઠા સાથે સર્વ કરી શકો એટલું સરસ એવું બની ગયું છે. પૂરી સાથે પણ તમે આ શાક સર્વ કરી શકો છો. તો હવે અહીંયા એક સર્વિંગ પ્લેટમાં આપણે બાઉલ છે તેમાં એડ કરીશું. તો અહીંયા આપણું આ શાક છે તે ખૂબ સરસ એવું ટેસ્ટી બની અને રેડી થઈ ગયું છે. તો અહીંયા પરાઠા સાથે, રોટલી સાથે અને પૂરી સાથે પણ તમે ખાઈ શકો એટલું ટેસ્ટી છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે. Thanks for watching.